ઘર હોય છતાં ઘરમાં ડસ્ટ લાગે આપણને. મિરર પર હાથ ફેરવો તો ડસ્ટ આવે, ટેબલ પર હાથ ફેરવો તો હાથમાં ડસ્ટ આવે. ઘર ખુલ્લું રાખીએ તો ઉકેડા જેવું થઈ જાય ઘર. કેવું થઈ જાય? ઉકેડા. ભગવાન રહેતા હોય તો વિશેષ શું જોઈએ? અમારે એક ભગત હતા, વર્ષો પહેલાંની વાત કરું છું, આજથી 45 વર્ષ પહેલાંની વાત કરું છું. સ્વામીજી સોખડા ગામના મંદિરમાં રહેતા હતા, બિફોર 75. નટુભાઈ કરીને એક લંડનના ભગત હતા. લંડનથી સ્પેશિયલ આવે, સ્વામી સાથે ખૂબ પ્રીતિ હતી. પણ એને પોતાની લંડનમાં 3 સ્ટોર હતા, બિઝનેસ સારો ચાલતો હતો. એટલે પહેલેથી સ્મોકિંગની ટેવ હતી, સિગરેટ પીએ, અને એટલી ટેવ થઈ ગયેલી, હમણાં સરુમ સ્વામી કહ્યું ને, ચેઇન સ્મોકર, એક ઓલવાય અને બીજી ચાલુ થાય, એવું એને ટેવ હતી, ચેઇન સ્મોકર જેવા હતા. એટલે મંદિરમાં આવે ત્યારે પણ સ્મોક કર્યા કરે. એક દિવસ મંદિરમાં એક નાની રૂમ જેવું હતું, ત્યાં બેઠા હતા એવા, અને અગરબત્તી ચાલતી હતી. મંદિરમાં બીડી ના કહેવાય, આપણે વિવેક રાખવો પડે. એટલે અગરબત્તી હળગાવીને ધુમાડા કાઢતા હતા. સામે યોગી મહારાજની મૂર્તિ હતી, પોતે બેઠા હતા પલંગ, એની સામે યોગી મહારાજની મૂર્તિ. જેવો ધુમાડો મોઢામાં ભેગો થાય એટલે બહાર જેવો કાઢે એટલે મૂર્તિમાં યોગી મહારાજની મૂર્તિ આમ આમ કરે, મોઢામાંથી ધુમાડો બહાર આવે ત્યારે બાપાની મૂર્તિ આમ આમ કરે. કંટાળો આવતો ગમતું ના હોય ને એ મૂર્તિમાંથી એનું દર્શન થાય. એટલે એને થયું કે કંઈક ભ્રમ હશે, કંઈક ભ્રમ જેવું લાગે છે. એટલે એણે પછી આંખો બંધ કરી દીધી. આંખો બંધ કરીને દમ માર્યો, સેકન્ડ શોટ, તો ધુમાડો અંદર ગયો.
અંદર હૃદયને વિશે યોગી મહારાજની મૂર્તિ દેખાણી. જે મૂર્તિ બહાર હતી એ મૂર્તિ અહીં દેખાણી. તો અંદર બેઠેલા યોગી મહારાજ આમ આમ કરે. શું કરે? અંદર બેઠેલા યોગીજી મહારાજ માથું હલાવે, ગુંગળામણ થતું હોય ને એવું દર્શન કરે. એટલે પેલા ભગતને થયું કે ખરેખર યોગી મહારાજના ધુમાડો ગમતો નથી. એણે એ જ સેકન્ડે સિગરેટ ઓલવી, એ ઓલવી મરતા સુધી ફરી પીધી નથી. એને ખબર હતી કે હૈયાને વિશે ભગવાન છે અને ભગવાનને આપણો ધુમાડો ગમતો નથી, તો આપણે પીવો જોઈએ. એટલે હૈયાને વિશે આપણે મંદિર કરવું છે.